રાજકોટ ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ જયદીપ દેવડા, જેમને શોધી રહી છે પોલીસ. આરોપ છે દારૂની હેરાફેરી કરવાનો. બાતમીના આધારે રાજકોટ પોલીસે ગોપાલનગરમાં દરોડો પાડ્યો હતો. આ સમયે પ્રિયાંક અને મિત દેવડા નામના બે યુવકો 54 બોટલ દારૂ સાથે ઝડપાયા. પૂછપરછમાં મિત દેવડાના ભાઈ જયદીપ દેવડાની પણ સંડોવણી ખુલી. જો કે પોલીસ તેને પકડે પહેલા તો તે ભાગી છૂટ્યો. એટલું જ નહીં, જયદીપ દેવડાને બચાવવા માટે ભાજપના કોર્પોરેટર નિલેશ જલુએ ખૂબ ધમપછાડા કર્યા, પરંતુ પોલીસે મચક ન આપતા આખરે વિલા મોઢે પરત ફરવું પડ્યું. આ તરફ રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીનું કહેવું છે કે જયદીપ દેવડાની સંડોવણી હશે તો કાર્યવાહી કરાશે. રહી વાત કોર્પોરેટર નિલેશ જલુની, તો તેઓ માત્ર માહિતી લેવા ગયા હતા, એમની કોઈ ભૂમિકા નથી. સવાલ એ છે કે શું રાજકોટ પોલીસ પર કાર્યવાહી ન કરવાનું કોઈ દબાણ છે? શું જયદીપ દેવડા ભાજપનો નેતા છે એટલે ધરપકડ નથી થઈ? કેમ છાવરવામાં આવે છે? કેમ પોલીસ હજુ સુધી જયદીપ દેવડાને શોધી નથી શકી? કારણ શું? રાજકોટ શહેરમાં સીસીટીવી નેટવર્ક ક્યારે કામ આવશે? જો આરોપીઓને શોધવા માટે નહીં વપરાય તો ક્યારે કામ આવશે? શું રેડ થવાની છે તેની જાણ દેવડાને અગાઉથી જ થઈ ગઈ હતી અને એટલા માટે જ દેવડા ગુમ થયો? આખરે પક્ષ આવા લોકોને છાવરે છે કેમ? સૌથી મોટા સવાલ ઊભા થાય. આખરે ક્યાં સંતાયો છે ભાજપનો બુટલેગર નેતા? શું જયદીપ દેવડાને ફરાર થવામાં મદદ કરનાર સામે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરા?